સદગુરુ મહારાજની જય.
મહારાજને
આપણે આવી ગયા છીએ એક એવા મહાન સંતના દર્શન કરવા જે અદ્ભુત જ્ઞાનની વાત કરે છે, અને આપણે એમને પૂછીએ કે પ્રભુ અમને કંઈક જ્ઞાનરૂપી સત્સંગ પીરસો, અમે તમારી પાસે જ્ઞાનરૂપી પ્રસાદ લેવા આવ્યા છીએ પ્રભુ, જે તમને અનુકૂળ આવે એવો સત્સંગ અમને જ્ઞાનરૂપી પીરસો. આપના ગુરુ મહારાજનું નામ અને આપનું નામ અને પછી અમને જ્ઞાનરૂપી આનંદ કરાવો પ્રભુ. જય ગુરુ મહારાજ.
જય જય ગુરુ મહારાજ. મારું નામ અમરદાસ છે અને મારા સદગુરુ મહારાજ ગોપાલપુરી મોલી ગામ અને મારું ગામ ગોળકાનો વતની છું.
બોલ.
હાજી, તો આપણે જે પણ કાંઈ આજ આનંદ કરો છો જે સત્સંગ રૂપી હવે અને જે સત્યની વાત જે આપણે જે કાંઈ જાણીએ છીએ આપણે આજ, અને આમ તો બધા કહે છે કે સત્ય સત્ય એટલે શું? સત્યની જાણ થઈ જાય એટલે આવન જાવનના ફેરા સંતો એમ કહે છે ટળી જાય. સત્ય વસ્તુ પરખાણી એટલે. તો સત્ય વિશે આપણે કંઈક વાત કરીએ અને સત્ય કોને કહેવું? સત્ય બ્રહ્મ એક, સત્ય એક બ્રહ્મ જ છે, બ્રહ્મ સિવાય બીજું કાંઈ સત્ય છે નહીં. અને એ બ્રહ્મની આજ આપણે ઓળખાણી વાતચીત કરીએ બે ઘડી અને એના થકી ઘડીક હાલીએ હવે. તો જે સનાતન ધર્મ, જે સનાતન ધર્મ વિશે, કારણ કે રામદેવજી બાપાએ વાત કરી એ હરજી કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. અગમ ભેદની એને વાત સમજાઈ, કારણ કે હું જે ભક્તિ કરવી છે એ અગમ ભેદ છે કે એ અગમ વસ્તુ શું છે, અગમ કોને કહેવું?
બરાબર બરાબર
તો અગમ જે વસ્તુ એવી છે, રામદેવજી બાપા એમ કીધું કે આંખે જે દેખાય છે, આંખે જે ભાળીએ છીએ એ વસ્તુ ખોટી છે, ભાળતા નથી કે કાંઈ જાણતા નથી એ વસ્તુ સત્ય છે, કારણ કે જોવામાં નથી આવતી, એ માયાથી પર છે. અને જે માયાથી પર છે એનો આનંદ જે કરવો હોય તો રામદેવજી બાપાએ જે વાત કરી એ વાતને માનવા યોગ્ય જેવી છે. રામદેવજી બાપાએ હરજી ભાટીને ચોખ્ખું જ કીધું એ સમયે કે હું કાંઈ છું નહીં, તારે મને કાંઈ નથી માનવાની જરૂર, પણ જે પણ કાંઈ જે છે હું જે કહું એની ઉપર તું ધ્યાન દે, જો એની ઉપર તું ધ્યાન દઈશ તો જેમ સેમ તને સમજાય છે. એટલે સંતોએ હંમેશા બધે ઠેકાણે કીધું છે કે જે બોલે એને પકડો, તો બોલે એને જ આપણે જાણવાનો છે, કારણ કે બોલવા વાળો જે છે એ નીકળી જવાનો છે, જે બોલવા વાળો છે એ પોતે બ્રહ્મ છે, બોલવા વાળો જે છે એ અવિચળ છે, બોલવા વાળો છે એ અવિનાશી છે જેને, અને બોલવા વાળો છે ને એ બ્રહ્મ છે. અને એ બ્રહ્મ તત્વ જે કાંઈ ઓળખો છે તો રામદેવજી બાપાએ વાત કરી છે કે જે કાંઈ જે છે, જો એ એ હરજી કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, હું કહું એ વચનનું ને માનો. તો વચનનો મહિમા સંતોએ બહુ જ આપ્યો, ખૂબ જ બહુ વચનનો મહિમા ખૂબ જ આપ્યો. ગંગા સતીએ તો જ્યાં જ્યાં જોવાના નકરો વચનનો જ મહિમા આપ્યો છે.
વચન એટલે શું બાપુ?
હા, વચન એટલે કે જે સદગુરુ મહારાજ જે છે, અને સદગુરુ મહારાજના શરણે ગયા પછી જે વચન આપે છે, જે સદગુરુના શરણે ગયા પછી, અને સદગુરુ મહારાજ અને જે શિષ્યો જે બે છે એને વચ્ચે જ વચનની ખ્યાલ પડે પ્રભુ. જ્યાં ત્યાં સુધી વચનનો ખ્યાલ આવતો નથી, કારણ કે વચન વચન સબ કોઈ કહે, વચન જાણ્યું નહીં કોઈ, હે વચન જાણે વિરલો કોક કીધો. કારણ કે વચન વસ્તુ જે છે એ બ્રહ્મ છે. એ બ્રહ્મ વસ્તુ એવી છે કે બ્રહ્મ વસ્તુ જ્યાં સુધી શરણે જાય નહીં ત્યાં સુધી એની પ્રાપ્તિ થતી નથી. એ સદગુરુના શરણમાં જવું પડે છે પ્રભુ. અને સદગુરુના શરણમાં જાઓ એટલે વચનના અધિકારી બનાવે. ગંગા સતીને કીધું, ગંગા સતી પાનબાઈ જ્યારે પાનબાઈને જે ઉપદેશ જ્યારે સમય આપતી વખતે કહે છે કે જ્યાં સુધી પરિપૂર્ણ ન દેખાય ત્યાં સુધી જેમ સેમ વાત કરવી નહીં. જ્યારે પરિપૂર્ણ દેખાય જ્યારે, અને જ્યારે પરિપૂર્ણ દેખાણ્યા પછી ત્યારબાદ તમે એનો વર્ષ સુધી એનો અભ્યાસ કરો ક્યાં સુધી છે એમ, અને અભ્યાસ કર્યા પછી તમે એને આપો વસ્તુ. કારણ કે વચન છે એ પરિપૂર્ણ બ્રહ્મ છે, અને એ બ્રહ્મની જ્યારે ઝાંખી થઈ જાય ત્યારે એ હાલ કર્મમાંથી છોડાવી દેશે. અને હાલ કર્મમાંથી જ્યારે છોડાવી દઈએ એ જ પોતે બ્રહ્મ છે પ્રભુ. કારણ કે જગતની અંદર હાલ કર્મ શું છે એ કર્મની જ વ્યાખ્યા ખરેખર સંતોએ બધા બતાવી. અને હાલ કર્મમાંથી જ્યાં સુધી જીવતા આપણે જીવતા મુક્તિ સંતો કહે છે મળી જાય, હાલ કર્મમાંથી જીવતા છૂટી જવાય. અને સંતો ના સુધીનું પણ કહે છે આપણને કે હાલ કર્મમાંથી છોડાયા પછી ચોરાશીનો ફેરો નામ ટળી જાય.
હાલ કરમ મહાત્મા એટલે શું?
હાલ કર્મ એટલે કે આપણે હાલ જેસલ વિશે આપણે થોડું એમાં ઉપમા લેવી પડશે કે જેસલ વિશે આપણે કહીએ છીએ કે જેસલ જેસલ જાડેજાના જ્યારે તોળા છોડાવવા ગયા અને ત્યારે કીધું પાપ તારા પોકાર અને ધર્મ તારો સંભાળ. હે, ત્યારે જેસલ એની પાસે જેટલા કાંઈ પાપ કર્મ કર્યા તે એવા એ પાપ કર્મમાંથી છૂટો કર્યો એને કે મેં ઘણી બધી ગૌ મારી છે, મોરપંખ માર્યા, બેની દીકરીઓને કે કોઈ જાનું લૂંટી, બહુ જ કર્મ કર્યા છે. તે કે બધા કર્મ મારી માથે ગયા જા, એ બધા કર્મનો હું અધિકારી છું, તને કોઈ કાંઈ ન લાગે, પણ તું હવે તું તારો ધર્મ સંભાળ. તો આપણો પોતાનો ધર્મ શું છે એ ખરેખર જાણવા જેવો છે. અને એ આપણા પોતાની પાસે એવું કર્મ ચિંચિત કર્મ એવું છે પ્રભુ કે એ ચિંચિત કર્મ જે છે ને એ હાલ કર્મ બોલવામાં આવે, અને એ સદગુરુના શરણે ગયા પછી કર્મની તમને ઝાંખી થઈ જાય, અને એ કર્મની જે ઝાંખી થઈ જાય અને એ કર્મમાંથી સદગુરુ મારા છોડાવે છે પ્રભુ.
ત્યાં સુધી સદગુરુના શરણે ગયા વગર એ કર્મમાંથી કોઈ છોડાવતું, બધા જીવને છૂટી જવું છે કર્મમાંથી અત્યારે, પણ કેમ છૂટે? હે, જાણ્યું જ નથી કે કર્મ શું છે. તો કોઈ જીવો બધા આ જે જીવ હિંસા થાય છે ને આ બધું થાય છે એનો બધા પાપ કરીને બેઠા થાય, તો એ એ કર્મ એ કર્મ નથી પ્રભુ, એ તો જીવ હિંસા છે. કર્મ જુદા છે, એને જીવ હિંસા છે. તો એ કીધું જીવ હિંસા ન કરીએ. અને એ તો કોઈ પણ એકાબીજાના હાથે કોઈને લખા લખ્યા હોય તો એકાબીજાને કરવા જ પડે છે. કૃષ્ણ અર્જુનને સમજાવતી વખતે કહે છે કે હે અર્જુન, ત્યાં તને જાણી લીધો? તે કે હા. તો કે હવે તારા કર્મ કરવું જ પડશે, એને યુદ્ધ કરવું જ પડ્યું હતું એ સમયે. એ સમયે એને એ યુદ્ધ કરવું જ પડ્યું છે, એને જીવ વંચાત કરી હતી તો પણ છતાંય એ પદને પામી ગયા, પામી ગયા ને. તો ખરેખર કર્મ જુદું હોય છે જીવ હિંસા કરતા. તો સંતો પાસે જઈ અને જે કર્મમાંથી જે કાંઈ પણ છૂટવું છે એ છૂટી જવાય છે પ્રભુ. અને સંતોના શરણમાં ચોરાશી મુક્ત થઈ જાય છે, પાટે ચડાવી દે છે. આપણે કહીએ છીએ કે પાટે ચડી ભાઈ, હમ તો પાટે ચડવા માટે કંઈક કરવું પડતું હોય છે. પછી કહે છે ગત ગતમાં ભળે જા બાપા, તો ગતમાં ભળવા માટે કંઈક કરવું પડતું હોય છે. તો ગત શું છે, પાઠ શું છે, ખરેખર આને જાણવું તો જોઈએ. તો એ જાણવા માટે તો કોઈ એની ખોજી કરવી પડે છે પ્રભુ. એને ખોજી કરતા અકરતા સદગુરુના શરણે ગયા એટલા વધુ પ્રાપ્ત થાય છે. એટલું કહી અને વાતને હવે મારો વિરામ આપું છું. અને પછી હવે મહાત્માને આપણે લઈએ.
હજી થોડોક તમે વાત કરી તો તમે કીધું કે કે જેસલ જાડેજાને સતી તોરલ એમ કીધું કે ધર્મ તારો સંભાળ, ધર્મ તારો સંભાળ એ મહાત્મા છું, એ જરાક માહિતી આપો ને પ્રભુ.
આહા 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 આહા. એટલે પોતાનો જે ધર્મ જે છે, આપણો જે ગરજથી આશરો છે જે, અને ગરજથી આશરાની અંદર આપણે પોતાનો જે ધર્મ જે છે એ આપણે જતી અને સતી હોય એ સંભાળે કે પોતાનો આશ્રય ધર્મ, આશ્રયનો ધર્મ જે સંતો સાધુ સંતો આવી અને બેઠા ઉઠ્યા હોય. અને બાકી જે ગરજથી લોકોની અંદર આપણે જે આવીએ છીએ, જે પોતાનો આશરાનો ધર્મ આવકારો, કેવો આવકારો રાખવો, શું બોલવું, કેવું કેવી આપણે એની દેખભાળ કરવી, એ આપણો પોતાનો આશરાનો ધર્મ છે. અને બાકી તો સદગુરુ મહારાજના શરણે જાઓ એટલે માર્ગ પણ બતાવે છે કે તારો હાચો ખરેખર ધર્મ કયો છે, શું ધર્મ છે.
બરોબર. હવે કંઈક એવો કંઈક અમને આ દર્શક મિત્રોને કંઈક એવો લાભ કરો પ્રભુ કે કોકના જીવનમાં કંઈક તરત પરિવર્તન થાય એવો કંઈક સંદેશો તમે આપો પ્રભુ.
ઓહો,
કંઈક એવો દર્શક મિત્રોમાં અત્યારે બધા ખોજે છે કે કંઈક ને કંઈક કોકને ખ્યાલ નથી હોતો કે સત્ય શું છે અને આપણે શું માટે મંદિરે જઈએ છીએ, શાના માટે જઈએ છીએ, એ વિશે થોડોક અત્યારના યુવાનોને ગેર માર્ગે, મને તો એવું લાગે કે ગેર આમ ગેરમાર્ગે ચાલ્યા જતા હોય, પણ થોડોક એવો સંદેશો આપો કે એમના માટે કંઈક લાભદાયક થાય, કંઈક અમારા માટે લાભદાયક થાય એવી વાત કંઈક કરો પ્રભુ.
આહા, હવે જે એના માટે જે આપણે જે આપણે વાત કરી રહ્યા છીએ કે તો એ જે મંદિરે જે જીવ જે જાય છે, કારણ કે મંદિર છે એ પહેલું પગથિયું છે પ્રભુ, પહેલી સીડીનું પહેલું પગથિયું છે.
બરાબર.
એટલે મંદિરે ધાર્મિક સ્થળ ઉપર જે જવું છે એ એ મહત્વનું સ્થળ છે પહેલું, કારણ કે જે ધાર્મિક સ્થળ ઉપર જવા એવું છે પ્રભુ, એને એ અકરતા અને પોત ખોજી કરતા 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 જ્યારે સદગુરુનું જ્યારે શરણ મળી જાય છે એટલે પોતે ઉગારી લે છે પ્રભુ.
તો એના વિશે પોતાને મહેનત કરવી પડે એવું નક્કી નહીં.
આ પોતાને મહેનત કરવી જ પડે એવું છે. જે કોઈ પણ જીવને કાંઈ પણ પામવું છે તો પોતાને જ નક્કી કરવું પડે એવું છે કે મારે શું કરવું. કોઈના કર્યાથી કાંઈ થવાનું નથી, કોઈના દીધેથી કોઈ કાંઈ હોતું મળવું નહીં, પોતાને જ બધી શક્તિ મહેનત કરવી પડશે આ બધી.
પછી તમને આ યોગ કઈ રીતે પ્રભુ પ્રાપ્ત થયો એ વિશે તરત માહિતી આપશો?
અરે અરે
તમારું જીવન ચરિત્રમાં તમને આ યોગ કઈ રીતે પ્રભુ પ્રાપ્તિ થયો એના વિશે થોડીક વાત કરશો પ્રભુ?
અરે અરે હવે જે તમે મારા પોતાનો જે પરિચય આજે જાણવા માગો છો, હું એક દિન સમયે હાવ જ નાલાયક કહેવાય, પણ નાલાયક જ હતો હતો આ ખરેખર. પણ જે એક અમારા ગામની બાજુમાં હનુમાનજીનું મંદિર જે છે અને ના ગૌ આશ્રમ છે, અને ત્યાં કણે ના ખૂબ સેવા એ વખતે આપી હતી કે એની કોઈ સેવા સીમા નથી. અને ગૌ સેવા કરતા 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 જે આવા ભક્તો ભક્તો મંડળ આવવા માંડ્યા અને સંતવાણીનો જ્યારે કાર્યક્રમ બધા ગોઠવતા હતા ગૌ આશ્રમની અંદર, અને એ સેવા કરતા કરતા આ શબ્દોનો જ્યારે ઘારો થયો ત્યારે સત્સંગનો જ્યારે ભાવ થયો, વાણીમાંથી સત્સંગ સત્સંગના આમ એમ થયું કે આ વાણી કરતા સત્સંગ કંઈક મહત્વ છે જેવું હતું છે, બધું એકનું એક જ, પણ એમાંથી જેનો ખુલાસો થયો ને એટલે એનો
તો મહારાજ આપણે આપણા જીવન ચરિત્રમાં હતા કે ત્યાંથી આપણને ફરીથી શરૂઆત તમને કઈ રીતે આ યોગ થયો પ્રભુ અને કઈ વાણી તમે સાંભળી કે તમારા જીવનમાં પરિવર્તન થયો એ રીતે કંઈક પ્રભુ અમને આશીર્વચન આપો પ્રભુ.
અરે અરે એટલે આપણે પહેલાથી જ જે સાંભળ્યું છે ને કે મારું જીવન પરિવર્તન ક્યાંથી થયું ત્યાંથી ને સરસ.
ત્યાંથી શરૂઆત.
હવે જ્યારે અમારા ગામની બાજુમાં એક હનુમાનજીનું મંદિર છે, ના ગૌશાળા છે, બાબુ પારથીનો આશ્રમ છે, અને ત્યાં સેવા ભાવથી જે ગૌશાળાની ગૌ માતાની જે સેવા કરવાથી અને સેવા કરતાં કરતાં ના કરતાં જે સાધુ સંતો આવતા એની સેવા કરતા અને એ સેવા કરતાં કરતાં ભક્તો મંડળ આવવા માંડેલું, અને ભક્તો મંડળની અંદર રહેવાથી આજે સંતવાણીનો જે આનંદ થયો કે ઓ સંતવાણી છે કાંઈક, અને સંતવાણીમાં બેહતા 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 સત્સંગનો જ્યારે ઘસારો થયો, સત્સંગ વાણી જ્યારે ફૂટવા માંડી ત્યારે જીવનને પોતાને આમ ઓછ આમ ઉપરાંત આનંદ ઉભરાવા મળ્યો જ્યારે કે ના ના કંઈક કર્યા જેવું છે આ જીવને, આ જીવ જે આવ્યો છે કંઈક કરવા માટે આવ્યો છે, અને ખરેખર આ અત્યારે ખોટા ગોથા મારે છે જીવ, તો એના કરતાં કંઈક કરવું એ જરૂરી છે. ત્યાર પછી જ્યારે સંતોની મુલાકાતો લેવા માંડ્યા કે આ જીવને હવે શું કરવું, ક્યાં જઈશું અને પાર ઉતરશું ખરેખર. અને ત્યારે એ નક્કીપણું કરવા માટે જીવ જ્યારે એ ખોજીમાં જ્યારે સાધુ સંતોમાં બેઠકમાં સત્સંગમાં એમ કરતા કરતા સત્યનો સંગ કરતા કરતા સદગુરુના જ્યારે શરણે પહોંચ્યો તો એને જેમ છે એમ આનંદ સમજાણો. એમ જ્યાં સુધી જીવ પોતે મહેનત નહીં કરે જ્યાં સુધી ત્યાં સુધી આ જીવને કોઈને ખબર નહીં પડે કે જીવને સત્સંગનો ગહારો નહીં થાય, જ્યાં સુધી સંતવાણીનો ગહારો ન થાય. કારણ કે સંતવાણીનો સત્સંગનો ગહારો થશે ને તો જ જીવ પાર ઉતરે એમ છે, નકર બાકી જીવ પાર ઉતરે એવો નથી. જીવને પાર ઉતારવા માટે હંમેશા સંતવાણીનો વિલાસ રાખવો રાખવો અને રાખવો, કારણ કે આની માથે એક પાણી અને એક વાણી, આ બે જ માર્ગ કરે છે, બાકી કોઈ માર્ગ કરતું નથી પ્રભુ. તો માર્ગ જે કરે છે ને એ માર્ગ માથે હાલવા માટે તો વાણીનો આમાં જરૂર પડશે પડશે અને પડશે. જો વાણીનો ભરાવો થઈ જાય છે, વાણી સમજાવવા મળશે, ગાવાથી મતલબ નથી પણ એને સમજવાથી મતલબ છે કે કોણ સંત કઈ વાણી કઈ હદે કઈ રીતે ગાય છે. એ જે વાણી જે ગાય છે અને એ વાણીમાં ગાવા કોઈ સંગીતમાં હોય છે, કોઈ તાલમાં હોય છે, એ કરતાં સમજવામાં જે કાંઈ હોય છે એ મહત્વનું હોય છે. તાલ સમજવાની જરૂર નથી, ખરેખર એનો શબ્દ શું મરમ, એ મરમ શું સંતોએ એમાં મૂક્યો છે. એ જે સંતોએ એ કમાણી કરી કરીને જે પણ કાંઈ મૂક્યું છે એ અત્યારે જે આપણે કાંઈ સંતવાણીનો જે વિલાસ કરવો છે, આપણે જેને કહીએ છીએ કે બોલાવીને બીજો ન બોલે, બોલે આપમાં આપ આપે બોલે, બાકી બીજો બોલતો નથી. એને લખ્યો છે એ આપણે જ્યારે એને ખોળવી છીએ ત્યારે એ આપણને કાંઈક કહેતો હોય છે, એટલે એ આપણને જ લાગુ પડતું હોય છે વાણી દ્વારા. કારણ કે સંતોએ વાણી દ્વારા તો લખ્યું પણ એ આપણા માટે લખ્યું છે, એટલે એ વાણીને સમજી વિચારી અને શું કહે છે એ એ કે એ પ્રમાણે હાલવાની જરૂર છે. આમાં વાણી જેમ સંતો બતાવે છે, જે કહે છે એ રીતે હાલીએ એટલે અંધકાર જાય જાય અને જાય. સો ટકાની વાત છે, અંધકાર જાય જ છે આમાંથી. એ સંતો આવું વાણીમાં લખીને ગયા છે અત્યારે.
તો તમે કઈ વાણીનો પુરાવો લઈને તમારા જીવનમાં પરિવર્તન થયું એમ કઈ એવું?
હવે જો તમે કઈ વાણીનો પુરાવો લેવાનો માગતો હો તો આમાં ગંગા સતી પાનબાઈની વાણીઓ એવી છે, લાખા લોયણ થઈ ગયા એની બધાની વાણી એવી છે, કબીર સાહેબ છે એની વાણી એવી છે, આજે મહાપુરુષો જે કાંઈ વાણી મૂકી છે, બધા જે મહાપુરુષો જે બધા વાણી મૂકે છે એ પરા બહારની જ વાણી મૂકે છે, પરાની અહીં અંદરથી જે આવે છે પરા બહારની વાણી સમજવા માટેની જ મૂકેલી છે કે આવા મહાન અભૂતિ જે જીવન આપણા કાઠિયાવાડની અંદર જે આવા મહાન સંતો જે થઈ ગયા અને આવા સંતોના મુખે જે કાંઈ વાણી છે અને એ મુખની કોઈ પણ વાણી લઈ લો એટલે એ બેડો પાર કરે છે, કરે છે અને કરે છે. સો ટકાની વાત છે, એમાં બીજું કંઈ આવતું જ નથી પ્રભુ. કારણ કે એને ઠેઠ પરા સુધીની અનુભૂતિ પોતે બધાએ કરેલી છે. તમે દાદસવા બાપાને લઈ લો તો એને એ જ છે, રામા બાપાની વાણી તમે લો તો એ જ છે, હે તમે ગમે વાણી લઈ લો આમાંથી, એને વાણી એટલે ઠેઠ તમને પાર ઉતારે એવી છે બધી.
સરસ, આપણને બાપુએ એમની વાત કરી કે એમના જીવનમાં કઈ રીતે આ પરિવર્તન થયો અને એમનો જે કાંઈ અનુભવ છે એ આપણને બાપુએ રજૂઆત કરી છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ.